નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 5 જુલાઈ 2024ને શુક્રવાર આવતી જેઠ મહિનાની અમાસ વિશે વાત કરીશું. આ દિવસનો મહિમા જાણીશું, દાન પુણ્ય વિશે વાત કરીશું તથા દાન પુણ્ય કરવાનો સૌથી ઉત્તમ સમય આ દિવસે કયો રહેશે તે પણ જાણીશું. કઈ વસ્તુનું દાન કરવું જોઈએ તેમજ લક્ષ્મી પ્રાપ્તિના ખાસ કરીને શુક્રવારે અમાસ છે તો 5 ઉપાય જણાવીશ કે જે આજના દિવસે કરવાથી આપણને લક્ષ્મી પ્રાપ્તિ થઈ શકે છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાંથી આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો આપના મિત્રોને પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને તે લોકો સુધી પણ આવી ઉપયોગી માહિતી પહોંચી જાય. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, પિતૃઓને તર્પણ તથા દાન કરવાના કાર્યોને સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે. હિન્દુ પંચાંગ અનુસાર દરેક માસના કૃષ્ણ પક્ષની અંતિમ તિથિ એ અમાવસ્યાની તિથિ છે, જ્યારે શુક્લ પક્ષની અંતિમ તિથિ એ પૂર્ણિમાની તિથિ માનવામાં આવે છે. અને એવી રીતે વર્ષમાં કુલ 12 અમાસ આવે છે કે જેમાંથી આજે આપણે 5 જુલાઈ 2024ને શુક્રવારે જે જેઠ મહિનાની અમાસ આવે છે તે દિવસે વાત કરીશું. આ દિવસે કોઈ પણ પ્રકારના માંગલિક કાર્યો કરવામાં આવતા નથી, પરંતુ અમાસની તિથિ પિતૃદેવને સમર્પિત હોવાથી તેમના કાર્યો કરવામાં આવે છે. ખાસ કરીને સ્નાન દાન કરવાનું વિશેષ મહત્વ છે. અમાસની તિથિ 5 જુલાઈ સવારે 4:57 શરૂ થાય છે અને 6 જુલાઈ સવારે 4:26 પૂર્ણ થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે જે કોઈ અમાસનું વ્રત કરતા હોય તેણે 5 જુલાઈ 2024ને શુક્રવારે કરવાનું રહેશે. અમાસના દિવસે સવારે સૂર્યોદય સમય પહેલાં ઉઠીને જો પીપળાને પાણી રેડવામાં આવે છે તો તેને સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે અને તે આપણા પૂર્વજો સુધી સીધું પહોંચી જાય છે એવું માનવામાં આવે છે કે જેથી કરીને આપણા પૂર્વજો, આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. અને કદાચ એમ શક્ય ન હોય તો સૂર્યોદય પછી કે સૂર્યોદય સમયે પણ પીપળાને પાણી રેડવા જવું જોઈએ કે જેનાથી પણ આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. જરૂરતમંદ લોકોને ભોજન કરાવવું જોઈએ. વસ્ત્ર તથા અન્ય જરૂરિયાત વસ્તુઓનું દાન કરી શકાય છે. સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો જોઈએ અને ત્યાં બેસીને આપણા પૂર્વજોને યાદ કરીને કે જેમને આપણે ઓળખતા હોય તેમની પાસે કંઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા માગવી જોઈએ અને આપણા ઉપર તેમની આટલી કૃપા છે તેના બદલ આપણા પિતૃઓનો આભાર માનવો જોઈએ. કેમ કે એવું કહેવાય છે કે આપણા કોઈ પણ કાર્ય ત્યારે જ પાર પડે છે કે જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય, આપણા પૂર્વજોનો આપણા ઘર ઉપર આશીર્વાદ હોય, આપણા પરિવારની તેઓ રક્ષા કરતા હોય અને એ માટે જ આજના દિવસે તેમનો આભાર માનવો જોઈએ અને તેમની પાછળ બ્રાહ્મણ જમાડવા જોઈએ, ન્યાણા જમાડવા જોઈએ કે પછી બીજું કોઈ પણ કાર્ય કરી શકાય છે.
તો આવો હવે હું આપને જણાવી દઉં કે આજના દિવસે સ્નાન દાન કરવાનો શુભ સમય શું છે, મુહૂર્ત કયું છે. તો ધાર્મિક માન્યતા અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સૂર્યોદય પહેલાં સ્નાન કરવામાં આવે છે તો તેને ઉત્તમ સ્નાન માનવામાં આવ્યું છે. તો બ્રહ્મ મુહૂર્તનો અમાસના દિવસે સમય છે સવારે 4:08થી 5:29 સુધી. જો આ સમયમાં શક્ય હોય, આ બ્રહ્મ મુહૂર્તમાં શક્ય હોય તો અમાસના દિવસે સ્નાન કરજો કે જેનું એક વિશેષ પુણ્ય મળે છે. ગંગાજળ ઉમેરીને ઘરે સ્નાન કરવું કે જે આપણને ગંગા સ્નાન સમાન પુણ્ય આપે છે. અને જો આપ કોઈ પવિત્ર સ્થળે, કોઈ તીર્થ સ્થળે સ્નાન કરવા જઈ શકતા હોય તો ત્યાં અચૂક જવું જોઈએ. તથા દાન કરવાના સમય વિશે વાત કરીએ તો કહેવાય છે કે દાન સૂર્યોદયથી સૂર્યાસ્તની વચ્ચે દેવું જોઈએ. એટલા માટે દાન કરવાનો સૌથી શ્રેષ્ઠ સમય 5 જુલાઈ સવારે 7:13થી 10:41 સુધીનો રહેશે. અને આ બાદ અભિજીત મુહૂર્તમાં પણ દાન કરવામાં આવે છે કે જેનો સમય સવારે 11:58થી 12:54 સુધીનો છે. આ સમયમાં પણ જો દાન કરવામાં આવે છે તો તેનું ઉત્તમ પુણ્ય મેળવી શકાય છે. અને કદાચ આ સમયમાં દાન પુણ્ય કાર્ય ન થાય તો સાંજે સૂર્યાસ્ત પહેલાં કરી લેવું કે જે આપણને અચૂક પુણ્ય અપાવશે. અને આજના દિવસે મંદિરમાં કે નદીમાં દીપદાન પણ અવશ્ય કરવું જોઈએ કે જે આપણે અન્ય દિવસોમાં તો કરી શકતા ન હોય, પરંતુ આપણે દર મહિનાની આવતી અમાસના દિવસે જરૂર કરીએ. તો હવે આ જેઠ મહિનાની અમાસ શુક્રવારે આવે છે અને શુક્રવાર જાણીએ છીએ કે લક્ષ્મી દેવીનો વાર છે. આ દિવસે તેમની પૂજા કરવાથી, ઉપાસના કરવાથી આપણે તેમની કૃપા મેળવી શકીએ છીએ. એટલા માટે શુક્રવારે આપણે ઘણી વખત લક્ષ્મી દેવીના પાઠ મંત્ર કરતા હોઈએ છીએ અને એમાં આ વખતે તો શુક્રવાર અને અમાસનો શુભ સંયોગ થયો છે, તો આપણે આ દિવસે લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયથી જરૂર તેમની કૃપા મેળવી શકીશું. તો આ દિવસે સવારે ઓમ શ્રીમ શ્રીમ મહાલક્ષ્મી શ્રીમ ઓમ નમઃ એ મંત્રનો 108 વખત જાપ કરવાનો તથા લક્ષ્મીજીને દૂધથી બનેલી મીઠાઈનો ભોગ ધરાવવાનો કે જેમાં આપ ખીર ધરાવી શકો છો કે બીજી અન્ય કોઈ પણ વાનગી જે આપને આવડતી હોય તે દૂધની વાનગી હોવી જોઈએ, તે લક્ષ્મીજીને ધરાવવી જોઈએ અને ત્યારબાદ તે પ્રસાદ ઘરના લોકોને આપીને પોતે લેવો જોઈએ કે જેનાથી લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત એક સોપારીનો નાનો કટકો અને એક તાંબાનો સિક્કો લઈ માતા લક્ષ્મીજી સમક્ષ બેસીને તેમનું ધ્યાન ધરવાનું, તેમનો મંત્ર બોલવાનો અને ત્યારબાદ આ દિવસે આપણા પાકીટમાં, આપણા પર્સમાં તે રાખી દેવાનો. અને એ પછી આ દિવસે 5 કે 7 કન્યાઓને ભોજન કરાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને લક્ષ્મી દેવીના આશીર્વાદથી આપણા ઘરમાં લક્ષ્મીજી કાયમને માટે સ્થિત થાય છે. પૈસાની તંગી આપણા ઘરમાં રહેતી નથી.
શુક્રવારના દિવસે ઘરના પૂજા સ્થળ પર શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને ત્યારબાદ ઓમ શ્રીમ મહાલક્ષ્મીય નમઃ એ મંત્રનો 108 વખત જાપ કરવાનો અને એ પછી લક્ષ્મીજીને ખીર અને સાકરનો ભોગ લગાવવાનો અને એ પછી આજના દિવસે 7 વર્ષથી ઓછી ઉંમરની કન્યાને ખીર અને 2 પડવાળી રોટલીનું ભોજન કરાવવું જોઈએ અને જમાડી સંતુષ્ટ કરીને તેને યથાશક્તિ ભેટ આપવી જોઈએ કે જેનાથી લક્ષ્મી દેવીની આપણા ઉપર કૃપા બની શકે છે. ધનની પ્રાપ્તિ માટે આ શુક્રવારના દિવસે સાંજે લાલ રંગના કપડાં પહેરીને દેવી લક્ષ્મીના મંત્ર તેમના પાઠ કરવા જોઈએ કે જેના માટે શ્રી સુક્તમ અને કનકધારાનો સ્તોત્ર છે તે પાઠ કરવો જોઈએ. આ દિવસે 5 કે 7 કન્યાઓને ભોજન કરાવવું જોઈએ કે જેમાં આપ તેમને કોઈ પણ વાનગી જમાડી શકો છો કે જેનાથી આપણી દરેક મનોકામના માં લક્ષ્મીજી પૂર્ણ કરે છે. તો આ રીતે અનેક પ્રકારના લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય છે કે જ્યાં શુક્રવાર અને અમાસના શુભ સંયોગમાં કરવામાં આવે છે કે જેનું શુભ ફળ પણ મેળવી શકાય છે. તો આપ આ ઉપાય અવશ્ય કરી શકો છો. આ ઉપાય કરવાથી આપણે કોઈ પણ પ્રકારનું નુકસાન તો થવાનું જ નથી, પરંતુ તેનો લાભ જરૂર થશે એ અમે 100% કહી શકીએ. કેમ કે શ્રદ્ધાપૂર્વક અને ભાવથી કરેલા કોઈ પણ કાર્યનું ભગવાન આપણને પુણ્ય ફળ જરૂર આપે છે. વહેલા નહીં તો મોડું, પરંતુ જરૂર મળે છે. ધીરજ રાખવાની માત્ર આપણે જરૂર છે. આજના દિવસે શિવ મંદિરે જઈને ભગવાન શિવને જળથી અભિષેક કરવાનો, દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રનો પાઠ આવડતો હોય તો તે બોલતાની સાથે અભિષેક કરવાનો કે જેથી કરીને આપણને 12 જ્યોતિર્લિંગને જળથી અભિષેક કર્યો છે તે સમાન પુણ્યફળ મળે છે. એટલા માટે જો આપને દ્વાદશ જ્યોતિર્લિંગનો પાઠ ના આવડતો હોય તો તેને મોઢે જરૂર કરી લેવો જોઈએ કે જેથી કરીને જ્યારે આપણે કોઈ પણ શિવલિંગને જળ અભિષેક કરતા હોય ત્યારે તે પાઠ બોલીને અભિષેક કરીએ તો આપણને દર વખતે 12 જ્યોતિર્લિંગને જળાભિષેક કર્યો છે તે સમાન પુણ્ય મળી શકે. અને કદાચ પાઠ ના આવડે તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય પણ બોલવું જોઈએ. કૃષ્ણ ભગવાન કે વિષ્ણુ ભગવાનનું મંદિર હોય તો ત્યાં જઈને ભગવાનને તુલસીજી અર્પણ કરવા જોઈએ. ઘરમાં જો મૂર્તિ ફોટો હોય તો ઘરના મંદિરમાં પણ ભગવાનને તુલસીજી અર્પણ કરવા જોઈએ. ભગવાનને તુલસીજી અતિ પ્રિય છે. બીજું કાંઈ ન ધરાવીએ તો માત્ર તુલસીથી પણ ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. ગણપતિને ગોળ ધરાવવો જોઈએ અથવા જો લાડુ બનાવેલા હોય, બહારથી લાડુ લાવેલા હોય તો ભગવાનને એ પણ ધરાવી શકાય છે. હાલના નજીકમાં આપણા વડીલો કોઈ મૃત્યુ પામ્યા હોય તો તેમનો ફોટો આપણા ઘરમાં હોય તો તેમના દર્શન કરી તેમના આશીર્વાદ લેવા જોઈએ અને આપણાથી થયેલી કોઈ પણ ભૂલચૂકની આ દિવસે તેમની પાસે ક્ષમા માગવી જોઈએ. આવું કરવાથી આપણે પિતૃદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ. આપણા પર પિતૃદોષ હોય તો તે શાંત પણ થઈ શકે છે.
તો આ રીતે જેઠ મહિનાની અમાસનો આપણા શાસ્ત્રોમાં, આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મોટો મહિમા ગાવામાં આવ્યો છે તથા આ અમાસ શુક્રવારે આવતી હોવાથી મેં આપ સૌ લોકોને લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય પણ જણાવ્યા કે જેથી કરીને આપ તે ઉપાય કરીને તેનું પુણ્ય ફળ મેળવી શકો છો અને તેનો લાભ જરૂર મેળવી શકશો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.